સન્મુખ આપણે રહીને એ સંતોનું અમૃત પીવાનું છે. આ સ્વાતિ છે, આ માણેકધારી પૂનમ છે. સંત એ માણેકધારી પૂનમ છે અને એ સ્વાતિનું બિંદુ જો તમે ગ્રહણ કરો તો મોતી પાકે પાકે ને માટે કરીને એક પણ અમારા મર્યાદામાંથી એક આગળ પાછળ જાય એવો અમે વ્યવહાર કર્યો આજ દિવસ વ્યવહાર કર્યો નથી અને થવાનો પણ નહીં.
પાકે. નથી.
આ ચાલે જવાનો બાપ અને ભવિ પરિપક્વ એ ચાલવાનો ચાલવાનો એ વાત ચોક્કસ છે. અમારે હોય હાલવી હોય ને તો જોરથી ગમે તેટલા આટલા બધા મહાપુરુષો છે એ અમને કી અને એ મહાપુરુષો એની પરીક્ષા કરે, એને હજુ સુધી એને ઉપદેશ યાદ ના હોય ને અધિકાર આલો શું કરશો?
જય હો.
એ કોઈને જાગે પાંચ પચીસ જો કદાચ અહીંયા જિજ્ઞાસુ બનાયા હોય ને કે કે બાપુ આ જિજ્ઞાસુ બન્યા છે અમારા, તો તો એને અધિકાર આલો તો બરાબર છે, પણ આ તો કદી હોય અધિકાર આલશો તો બીજાના માથે પડશે. બીજા અમારે તો હોય હાલ અધિકાર આલીએ, પણ અમારે તો જો એને પડીકો આલે કે આમ ભેટ આલવાની છે, એ તો જો જાય એ બીજાને ભારે થાય કે બીજો થાય છે.
બીજાને ભાઈ
એવો વ્યવહાર બીજા ના કરતા એ હું પૂછું. માટે કરીને બીજાના માથે પડો એવો વ્યવહાર કરતા નહીં. માટે કરીને તમે જો જો તો સેવા કરો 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 ને કરો. આ બધા જ અમારા મહાપુરુષો અમારા કરતા વિશેષ જ્ઞાની છે, પણ આજે અહીંયા બેઠા છે બધા જ. હાલ હો અમારા જે કોઈ પુરુષો છે, જો છે છેક અમદાવાદથી આવ્યા હોય કે મુંબઈથી આવ્યા હોય, એ બધા જ સન્મુખ બેઠા. સુરતના બધા જ અધિકારી પુરુષ હમણાં ઊભા કર્યા હોય તો આશી રાત એ સત્સંગ કરે એટલી શક્તિ એમના પાસે છે. પણ આજે ગુરુના અહીં આવ્યા ને એટલે ગુરુના ઘેર જઈને ગાદી ઉપર બેહાય, બાપાને હોશિયાર જઈને બેહાય, પોઝિટિવ બેહવું પડે એવી રીત પહેલી સમજાય છે. માટે કરીને આ વાતને તમારે સ્વીકારી લેવાની. અને આપણા મહાપુરુષો છે ને એ એવો આ જે વિવેક છે ને એવો જળવાવો જોઈએ. આજે ગજાનંદજી મહારાજ નો નહીં, આ તો પુરુષોત્તમ મહારાજનો મહિમા છે. એવું ના સમજી લેજો કે આ ગજાનંદ મહારાજનો ભલે ને અમે બોલીએ, પણ આ જ્ઞાન તો અનાદિનું છે, પાછું હમણાંનું નથી. કોઈ કદાચ કહે કે આ ગોમનું છે તો એ કોઈ દાડો બને એવું જ્ઞાન તો અનાદિ છે.
નથી.
વ્યક્તિ કદાચ કોઈ ઠોમનો હોય, કોઈ ગોમનો હોય, કોઈ પ્રાંતનો હોય, પણ જ્ઞાન અનાદિ છે છે ને. અહીંયા માસ્ટર તો ગમે તે પ્રાંતનો આવે છે, પણ વિદ્યા તો જે છે તે નહીં ભારતની ન કે નહીં, એ તો આખી અનાદિની વિશ્વની છે. એ સરસ્વતી છે છે ને, અને એ મોક્ષ આપે છે એ આ અધિકારીઓને. અને આજે પદ પ્રતિષ્ઠા આ દેશના વડાપ્રધાન બને કે રાષ્ટ્રપતિ બને એ આ વિદ્યામાંથી બને.